ઢોકળા તો અવારનવાર બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ આજે મેં એકદમ સરસ મજાના ઇન્સ્ટન્ટ એવા ખાટા ઢોકળા બનાવ્યા છે. તો થોડા અલગ રીતે છે. તમે લોકો ઘણા આમાંથી આવા બનાવતા જ હશો, પણ તમે આ રીતે બેટર બનાવો છો કે નહીં એ મને જરૂરથી કહેજો, કારણ કે આજે મેં થોડા અલગ રીતે બનાવ્યા છે અને ખાધા તો એટલા બધા ટેસ્ટી લાગ્યા ને કે મન જ ના ભરાણું. તો આજે આપણે ફટાફટથી ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા દાળ ચોખા કઈ કઈ લેવા એ પ્રમાણે હું તમને જણાવી દઉં પ્રોપર માપ. તો અહીંયા મેં અડધો કપ જેટલા જીરાસા ચોખા લીધેલા છે. અહીંયા બાસમતી રાઈસ નહીં લેવાના, જીરાસા અથવા તો ખીચડિયા ચોખા. તો અડધો કપ એકદમ સરસ લૂછી લીધેલા હતા, એને લઈ લીધા. એ અડધો કપ ચોખા સામે વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ લેવાની છે, એટલે આમ જોઈએ તો ત્રણ ચમચી જેટલી થાય, અને વન ફોર્થ કપ અડદની દાળ. તો આ રીતે અડદની દાળ અંદર નાખતા એનો ટેસ્ટ સરસ આવશે અને થોડી ચિકાશ પડતા થશે ઢોકળા, એટલે કે એકદમ સરસ જાળી પણ પડશે અને ફૂલશે પણ આ બે દાળથી. એટલા માટે અડદની દાળ અને ચોખા ચણાની દાળ એડ કરવાની છે. હવે આ ત્રણેય વસ્તુને આપણે ક્રશ કરી દેવાના છે મિક્સરમાં. તો આને એકદમ પાવડર નથી બનાવવાનો, પણ થોડો અધકચરો હોય ને એ ટાઈપનો ભૂક્કો રાખવાનો, એટલે સાવ અધકચરો ના હોવો જોઈએ. એટલે આમ તમે પાણી નાખો ને તો મિક્સ થઈ જવું જોઈએ એ ટાઈપનું આપણે એને દળવાનો રહેશે. તો હું તમને દેખાડું કે કેવો દળાનો છે આપણો લોટ. તો અડધો કપ ચોખા, એની સામે વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ અને વન ફોર્થ કપ જેટલી અડદની દાળ. તો ત્રણેયને એકદમ સરસ રીતે ક્રશ કરી દીધેલી છે મિક્સરમાં અને આને આપણે કાઢી લઈએ. તો જો આ રીતનું હોવું જોઈએ, એકદમ આમ સાવ ભૂક્કો પણ નહીં અને એકદમ અધકચરો પણ નહીં, એવો મીડિયમ અધકચરો એવું એવું રાખવાનું. હવે અહીંયા આપણે ખાટી છાશ લેવાની છે, કારણ કે આ ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવે છે અને ખાટા ઢોકળા બનાવીએ છીએ એટલા માટે. તો એ પાણીમાં નહીં કરવાના, તો જલ્દી આથો આવશે છાશથી કરશો અને ટેસ્ટ પણ સરસ આવશે. એની સામે આપણે અડધો કપ જેટલો અહીંયા રવો લીધેલો છે. અહીંયા મેં ઝીણા રવાનો યુઝ કરેલો છે. હવે એની સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું આની અંદર એડ કરી દઈએ અને નાની અડધી ચમચી જેટલી હળદર. તમે થોડી વધારે હળદર નાખવા માંગતા હોય તો પણ ચાલે, પણ અહીંયા મેં નાની અડધી ચમચી જેટલી હળદર લીધેલી છે. સાથે એક ચમચી જેટલી ખાંડ નાખ્યું છે, ખાટા મીઠા ટેસ્ટને બેલેન્સ કરવા. એટલે કે અહીંયા આપણે એકદમ ખાટી છાશ લઈએ છીએ એટલે આપણે એક એક ચમચી જેટલી ખાંડ નાખીએ છીએ. ખાંડથી એકદમ સરસ આથો પણ જલ્દી આવી જશે અને ખટાશની બેલેન્સ પણ થઈ જશે, એટલે બહુ જ મસ્ત લાગશે. જો તમે સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો અને નાખશો તો ટેસ્ટ સારો આવશે. અને થોડી થોડી છાશ નાખતા જઈ અને આ રીતે મિક્સ કરતું જવાનું છે એક ડાયરેક્શનમાં. તો અહીંયા મેં એકદમ ખાટી છાશ લીધેલી છે. તમે મીડિયમ ખાટી છાશ લેશો તો ટેસ્ટ એકદમ આમ ખાટા ઢોકળાનો નહીં આવે, એટલા માટે તમારે આમાં ખાટી છાશ લેવાની રહેશે. અને જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો થોડું લીંબુ પણ નીચવી શકો છો, પણ છાશ લેશો તો એનું રિઝલ્ટ સારું મળશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અહીંયા એક કપ ને બીજો અડધો કપ, એટલે કે દોઢ કપ જેટલી અહીંયા મેં ખાટી છાશ લીધેલી છે.
તો અહીંયા દોઢ કપ જેટલી છાશ આની અંદર યુઝ થઈ ગઈ છે. અહીંયા મેં પાણી નથી લીધું, જો જરૂર પડશે તો પાછળથી બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું, પણ મને નથી લાગતું, કારણ કે આ માપ એકદમ પરફેક્ટ છે. હવે આને એકદમ પ્રોપર હલાવી દઈએ, એટલે કે પ્રોપર મિક્સ થઈ જાય પછી એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. અહીંયા તેલ નાખવાથી ઢોકળા થોડી વાર પણ પડ્યા રહેશે ને તો કડક અને પેલા શું કહેવાય આમ કોરા કોરા નહીં લાગે, એટલે ખાઈએ ત્યારે ડચુરો વળે એવું નહીં થાય. એટલા માટે આના અંદર બેટરની અંદર જ આપણે એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું. તો તમે એકથી બે ચમચી તેલ નાખી શકો, પણ આ રીતે હાથેથી હવે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મેં ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ફેંટી લીધેલું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે ઇન્સ્ટન્ટ ઢોકળામાં, કારણ કે જો આ રીતે તમે ફેંટશો ને તો થોડા બબ એર ભરાશે ને થોડા બબલ્સ થશે. એનાથી શું થશે કે આથો સરસ આવશે અને જલ્દી આવશે અને ટેસ્ટમાં એકદમ મસ્ત બનશે ઢોકળા. તો આ રીતે પ્રોપર હાથેથી મેં એકદમ હલાવી દીધું છે. તો અહીંયા તમે ત્રણથી ચાર મિનિટ માટે હલાવી શકો એક જ ડાયરેક્શનમાં. તો આ રીતે જો બેટર એકદમ સરસ થવા જ લાગ્યું છે અને એકદમ મિક્સ થવા લાગ્યું છે, કારણ કે રવો હોય એને પલળતા થોડો ટાઈમ લાગશે. જો એકદમ પલળી જશે ને તો એકદમ સ્મૂથ બેટર બની જશે. તો આ રીતે એને આપણે વીસ મિનિટ માટે રેસ્ટ રેસ્ટ આપશું, વીસ મિનિટ માટે. તો અહીંયા આપણે વીસ પંદરથી વીસ મિનિટ માટે તમે રેસ્ટ આપી શકો. તો અહીંયા મારે વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક સ્ટીમરમાં એટલે કે ઢોકળિયાની અંદર કે કોઈ બી મોટા વાસણમાં પાણી ગરમ થવા મૂકવાનું છે. પાણી અહીંયા એકદમ ઉકળે પછી જ તમારે અંદર ઢોકળાની થાળી મૂકવાની. તો અહીંયા જે મેં ડીશ લીધેલી છે ઊંડી અને મોટી જે થાળી આવતી ને પહેલી જૂના જમાનાવાળી થાળી, એવી છે પ્લેટ મારી પાસે. તો એ થાળીને મેં આ રીતે ગ્રીસ કરી દીધેલી છે, કારણ કે મારી પાસે મોટી એ છે અને એકસાથે બધું બેટર એકમાં આવી જશે એટલે. અને અહીંયા મેં સ્ટેન્ડ પણ રાખી દીધેલું છે પાણી ઉપર, અને આ ડીશને હું પહેલેથી જ ગોઠવી દઉં છું, જેથી કરીને પછી ગરમ ના લાગે એમ આપણને મૂકવા ટાઈમે. અને અહીંયા આપણે લાસ્ટમાં જ્યારે પાણી ગરમ થાય એટલે આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મેં આદુ અને મેં દોઢ ઇંચ જેટલું આદુ લીધેલું છે અને બે તીખા મરચાં લીધેલા છે. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે લેવાની, અહીંયા આપણે લાલ મરચાંનો યુઝ નથી કરવાના. અને અડધી ચમચી જેટલું જીરું, બધી વસ્તુને પ્રોપર ખાંડી લેવાનું. તો અહીંયા જે અડધી ચમચી જીરું નાખ્યું છે ને એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવશે, કારણ કે જ્યારે એની મતલબ ઢોકળામાં જે ચડશે ને એટલે જ્યારે એની સુગંધ અને ટેસ્ટ એકદમ જબરજસ્ત થઈ જશે. એટલે અંદર જો નાખશો ને તો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે, એટલા માટે હું એડ કરું છું. તમને ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આદુ મરચાં, અને જો તમે લોકો લસણ ખાતા હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લસણ અંદર ક્રશ કરીને નાખી શકો છો, અથવા તો લસણના કટકા પણ નાખી શકો છો. હવે આપણું બેટર જે છે એને આપણે વીસ મિનિટનો રેસ્ટ આપ્યો છે, તમે પંદરથી વીસ મિનિટ આપી શકો. તો અહીંયા આપણે વીસ મિનિટ લીધી છે અને એના અંદર આ પેસ્ટ એડ કરી દઈએ આદુ મરચાં અને જીરુંની, અને એકવાર પ્રોપર હલાવી લઈએ. હવે આપણે આના અંદર ઈનોનું પેકેટ નાખવાનું છે.
તો અહીંયા આપણે એક ઈનોનું પેકેટ અંદર એડ કરશું અને જો તમે નાની ડીશ હોય તો તમે બે વાર મૂકી મૂકી શકશો, તો અડધો ઈનો તમારે નાખવાનો રહેશે. હવે એની પહેલાં અહીંયા હું થોડી કોથમીર પણ નાખી દઉં છું, કારણ કે કોથમીર મને બહુ જ ભાવે છે અને આનો ટેસ્ટ એકદમ ચડી જશે ને ઢોકળામાં અંદર તો એનો સ્વાદ એકદમ વધારી દેશે ઢોકળાનો એમ. એટલા માટે અંદર પણ થોડી કોથમીર એડ કરવાની. એકવાર ટ્રાય કરજો, જો ના કર્યા હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે નાસ્તામાં કે ટિફિનમાં કે ગમે એમાં કે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ બનાવો ને તો તમે બધાને બહુ જ ભાવશે અને બધા મન મૂકીને ખાશે, એટલા બધા ટેસ્ટી આ ઢોકળા બનશે. તો બધી વસ્તુને પ્રોપર એકવાર હલાવી દઈએ અને આ રીતનું થવું જોઈએ બેટર. જો અહીંયા જરૂર નથી પાણીની એટલે એડ નથી કરતા. અહીંયા આપણે ઈનોનું એક પેકેટ નાખી દઈએ રેગ્યુલર ઈનોનું, અને સાથે એક ચમચી જેટલું પાણી નાખીએ ઈનો એક્ટિવેટ કરવા માટે અને એક ડાયરેક્શનમાં હલાવી દઈએ. તો તમને આઈડિયા આવી જશે કે બેટર કેવું રાખવું. તો મેં તમને પરફેક્ટ માપ આપેલું છે છાશનું, એ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે. અને આ રીતે અહીંયાથી મોટી ડીશ ભરીને Khaman રેડી થવાના છે, એટલે કે મોટી થાળી ભરીને. અને જો નાની નાની ડીશ હોય તો તમે બેમાં અડધો અડધો ઈનોનું પેકેટ નાખી બે વાર તમે મૂકજો, નાની ડીશ હોય તો. તો આપણે એક જ મોટી થાળીમાં મૂકી દઈએ છીએ બધા જ ખમણને. તો જો આ રીતે પહેલેથી થાળી અંદર મૂકેલી હશે ને તો આપણને ગરમ નહીં લાગે બિલકુલ પણ, નહીં તો મૂકવા ટાઈમે આપણે થોડું દજાઈ જાય ને એવું લાગે. એટલા માટે હું પહેલેથી જ આવી રીતે મૂકી દઉં છું ગ્રીસ કરીને અને પછી ઉપરથી બેટર રેડી દઉં. હવે આને ઢાંકી અને દસ મિનિટ માટે જ થવા દેવાના છે. તો અહીંયા મેં હાઈ ફ્લેમ જ રાખી છે. તો અહીંયા આપણે દસ મિનિટ થવા આવી છે. તો હવે આપણે ખોલી દઈએ ગેસ બંધ કરીને ઢાંકણું. તો તમે જોઈ શકો છો આપણા Khaman એકદમ સરસ, સોરી ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે. જો ચપ્પુ પણ ક્લીન બહાર નીકળ્યું. તો આને આપણે બહાર કાઢી દઈએ. હવે આને ગરમ ગરમમાં જ તમારે ઉપર તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ સોફ્ટ ઢોકળા તૈયાર થશે અને ઉપરથી કોરા બિલકુલ પણ નહીં લાગે. તો આ રીતે ગરમમાં તેલ નાખશો ને સિંગ તેલ, તો એનો ટેસ્ટ ને સુગંધ બહુ મસ્ત આવતી હોય છે ને ખાવાની બહુ મજા આવશે. મને તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ. તો કોને કોને મારી જેમ Khaman ઢોકળા ખાવાની ઈચ્છા થઈ ગઈ છે અને કોને કોને ભાવે છે એના નામ સાથે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ઉપરથી મેં અહીંયા એકદમ ઝીણી સુધારેલી કોથમીર લીધેલી છે, એને ઉપરથી એડ કરી દઉં છું. અંદર પણ આપણે નાખી છે અને ઉપરથી પણ નાખશો એટલે એકદમ ફ્રેશ કોથમીર હશે તો એને સરસ લાગશે. તો આ રીતના ઢોકળા જો તમે ટ્રાય ના કરી હોય ને તો હું તમને કહું કે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે, તમને બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે ઠંડા થાય પછી જ એના કટ મૂકવાના, જેથી કરીને સરસ કટ મુકાય. નહીં તો જો ગરમમાં મૂકશો તો એક સરખા નહીં થાય અને ચોંટી જશે. એટલા માટે થોડા ઠંડા થવા દેવાના, મીડિયમ ઠંડા થાય પછી ખોલવાના. હવે તમને દેખાડું કે કેવા સરસ ઢોકળા બન્યા છે. જો જાળી પણ એકદમ પરફેક્ટ બની છે અને અંદર જીરું, કોથમીર ને બધું એટલું સરસ દેખાય છે ને અને ખાવામાં બહુ જ મસ્ત બન્યા છે. તો જો આજની મારી રેસીપી એટલે કે મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.